આજના વિડીયોમાં આપણે સાફ સફાઈને લગતા એવા ગજબના આઈડિયા જોઈશું ને કે જેનાથી ઘરની સાફ સફાઈ ખૂબ જ સરળ બની શકે છે. જેના માટે તમારે સીડી, ટેબલ વગેરેની કશી જ જરૂર નથી અને તમે ઘરના પંખા, છત, ફર્નિચર બધું જ ખૂબ સરળતાથી સાફ કરી શકો છો, એ પણ આ એક કેનની મદદથી. જી હા, તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ કે શું છે તે આઈડિયા. તો તેના માટે તો આપણે એક પ્લાસ્ટિકનું કેન લઈશું અને તેના પર જે રેપર હોય તેને આપણે કાઢી નાખીએ. ત્યાર પછી આપણે એક માર્કર લઈશું અને હવે માર્કરથી જે રીતે હું આમાં ડ્રો કરી રહી છું, જે રીતે લાઇન દોરી રહી છું, એ રીતે આપણે લાઇન દોરવાની છે અને એક લંબચોરસ આકાર દોરીશું. હવે તેને આપણે કટ કરવાનું છે, તો તેના માટે તમે આ રીતે કટરનો ઉપયોગ કરી શકો અથવા તો આ રીતે કોઈ પણ ચાકુ ગરમ કરી અને તેના વડે પણ તમે તેને કટ કરી શકો છો. તો અહીં આ રીતે આપણે ચાકુ ગરમ કરી અને કટ પણ કરી શકાય છે. સરળતાથી આ પ્લાસ્ટિક કટ પણ થઈ શકે છે. પરંતુ હા, આ કામ બાળકોને ક્યારેય પણ સોંપવાનું નથી, કારણ કે આમાં ઈજા પણ થઈ શકે છે. આટલો પાર્ટ કટ કર્યા પછી જો આ તેલવાળું કેન હોય તેથી આપણે તેને પહેલાં તો સાફ કરી લઈએ. જે પણ ડિશવોશરથી તમે વાસણ સાફ કરતા હોય ને તેનાથી આને આપણે સાફ કરી લેવાનું છે. ત્યાર પછી ફરીથી આપણે ગેસ પર ચાકુ ગરમ કરીએ અને આ જે આપણે કટ કરેલો પાર્ટ છે તેમાં બે હોલ લગાવીશું. આ રીતે જુઓ, કોઈ પણ વસ્તુથી આ રીતે હોલ લગાવી શકાય અથવા તો આ રીતના ચાકુ હોય તે ગરમ કરીને પણ સરળતાથી આમાં હોલ પાડી શકાય છે. હવે આ પ્લાસ્ટિકના પાર્ટને થોડીવાર માટે આપણે સાઈડમાં રાખી દઈએ અને બીજી પ્રોસેસ જોઈએ. તો તેના માટે આપણે કોઈ પણ રીતની આ લાકડી લેવાની છે. આ રીતની જે લાકડી આવતી હોય તે લઈશું અથવા તો જૂનું જે પોતું હોય તેમાં પણ આ રીતની લાકડી વધતી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો અથવા તો ઘરમાં કોઈ લાકડી પડી હોય તે પણ લઈ શકો છો. ત્યાર પછી ઘરમાં જે પણ પ્લાસ્ટિકની આવી નકામી બોટલ પડી હોય તે બોટલનો આપણે ઉપયોગ કરીશું. નાની મોટી કોઈ પણ બોટલ ચાલે. તો આ રીતે આ બોટલને આપણે આ લાકડીમાં પહેલાં તો લગાવી દઈએ. ત્યાર પછી અહીંથી આપણે આટલો પાર્ટ કટ કરવાનો છે. જુઓ, તેના માટે આપણે પહેલાં તો માર્કરથી આ રીતે માર્ક કરી લઈએ. ત્યાર પછી તમે કટરથી કટ કરી શકો, ગરમ ચાકુ કરીને કટ કરી શકો અથવા તો કાતરથી પણ સહેલાઈથી કટ કરી શકાય છે. જુઓ, અહીં મેં કાતરથી કટ કરીને બતાવ્યું છે. આ રીતે આપણે આટલો પાર્ટ કટ કરી લઈએ. ત્યાર પછી આપણે શું કરવાનું છે, આમાં પણ આપણે બે હોલ લગાવીશું. તેના માટે આપણે ફરીથી ચાકુ ગરમ કરી અને આ રીતે ચાકુની મદદથી બે હોલ લગાવી દઈએ. ત્યાર પછી મેં અહીં એક મેટલની બંગડી લીધેલી છે. હવે આ બંગડીને આપણે કટ કરી લઈએ. તેના માટે મેં પકડનો ઉપયોગ કર્યો છે. આ રીતે પકડથી પહેલાં તો આપણે આ બંગડીને તોડી લઈએ. હવે આ જે આપણે આમાં પ્લાસ્ટિકના શીશામાં જે બે હોલ લગાવ્યા છે તેમાં આ બંગડીને આપણે આ રીતે પોરવી દઈએ. તમે વિડીયો જોતા જઈશો ને તો તમને આગળ સમજાઈ જશે કે આપણે આ શું બનાવી રહ્યા છીએ. અત્યારે થોડું અટપટું લાગી રહ્યું છે કે આ શું બની રહ્યું છે.
ત્યાર પછી હવે આ પ્લાસ્ટિકનો જે પાર્ટ, કેનનો પાર્ટ આપણે કટ કર્યો છે તેને પણ આપણે આ બંગડીમાં પોરવી દઈએ. કંઈક પહેલાં તો આ રીતની પ્રોસેસ કરી લેવાની છે. હવે તમને વિડીયો આગળ સમજાવવા લાગશે કે આપણે આ શું બનાવી રહ્યા છીએ. હવે આ પ્લાસ્ટિક જે મેટલની બંગડી છે તો આ રીતના સરળતાથી પ્લાસ્ટિકમાં તે આ રીતે લાગી જશે અને સરળતાથી તે ફોલ્ડ થઈ જાય છે. તો આ રીતે આપણે તેને બંધ કરી લેવાની છે. હવે આટલી પ્રોસેસ પત્યા પછી તમારા પાસે જે પણ જૂના કપડાં પડ્યા હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. મારા પાસે અહીં એક જૂની જેગીસ પડી હતી તે મેં લીધેલી છે. જુઓ, ત્યાર પછી આપણે તેને આ રીતે ફોલ્ડ કરી લઈએ, આ રીતે સકેલી લઈએ. કોઈ પણ જૂનું કપડું હોય, ટી શર્ટ હોય અથવા તો આ રીતના કોઈ પણ જેગીસ, લેગીસ ગમે તે હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે તેને સંકેલી લેવાની છે. ત્યાર પછી સોય દોરાની મદદથી આપણે આ બંને બાજુને સીવી લઈએ, એક ગાદી જેવું આપણે બનાવી લઈએ. તમે કોઈ પણ કાપડનો ઉપયોગ કરી શકો. તો જુઓ, બંને બાજુ સિલાઈ કર્યા પછી કંઈક આ રીતની એક ગાદી જેવું બનીને રેડી થઈ જશે. ત્યાર પછી આપણે અહીં બે લાસ્ટિકના ટુકડા લેવાના છે. આ રીતનું જે જાડું લાસ્ટિક આવે તેનો આપણે ઉપયોગ કરીશું. હવે આપણે જે આ જેગીસમાંથી બનાવ્યું છે ને તેના પર આ લાસ્ટિકના ટુકડાને આપણે લગાવવાનું છે. જુઓ, આ રીતે બંને બાજુ. તો તેના માટે પણ આપણે સોય દોરાનો ઉપયોગ કરીશું. આ રીતે સોય દોરાથી ટાંકા લઈ અને આ લાસ્ટિકને આપણે આમાં સીવી લેવાનું છે. જુઓ, અને લાસ્ટિક આપણે લૂઝ નથી રાખવાનું. અને બીજી સાઈડ જ્યારે આપણે લાસ્ટિક લગાવીએ ને તો આ લાસ્ટિકને ખેંચી એકદમ અને આ રીતે બીજી બાજુ લગાવવાનું છે. લાસ્ટિકના ટુકડા એકદમ નાના લેવાના છે. બીજી બાજુ આ રીતે ટાંકા લઈ લઈએ. તો આ પ્રોસેસ બંને લાસ્ટિકના ટુકડામાં કરવાની છે. આ રીતે બંને લાસ્ટિકના ટુકડા આપણે તેમાં લગાવી દઈએ. તો લાસ્ટિક લગાવ્યા પછી કંઈક આ રીતનું બનીને રેડી થઈ જશે. તો ઓલમોસ્ટ આપણે જે બનાવી રહ્યા છીએ તે રેડી જ છે. ત્યાર પછી જુઓ, આપણે જે આ પ્લાસ્ટિકનું કન્ટેનરનું બનાવ્યું છે ને તેને આપણે આમાં અટેચ કરવાનું છે આ લાસ્ટિકમાં. જુઓ, આ રીતે તેમાં લગાવી દઈએ. ત્યાર પછી આપણે જે ઓર્ગેનાઇઝર બનાવી રહ્યા છીએ તે ઓલમોસ્ટ રેડી છે. તો અહીં આપણે સાફ સફાઈ માટેનું એક ટૂલ બનાવ્યું છે જે એકદમ ફ્લેક્સિબલ છે, ચારે બાજુ મૂવમેન્ટ પણ કરી શકે છે, જેથી કે આપણે પંખા, છત વગેરે સાફ કરવું ખૂબ જ સરળ બને છે. જુઓ, હમણાં આપણે આગળ બધી જ વસ્તુ ઘરની સાફ કરીને પણ જોઈએ. આ રીતે છતમાં સાફ કરી શકો છો, જારા વગેરે લાગી ગયા હોય તે સહેલાઈથી નીકળી શકે છે. પંખાને તમે સરળતાથી સાફ કરી શકો છો. ઘરમાં એસી હોય તો તે પણ સરળતાથી સાફ કરી શકો છો. મતલબ કે આપણે આ સાફ સફાઈ માટે આ દિવાળીમાં ટેબલ સીડીની જરા પણ જરૂર નથી. આ બનાવીને તમે તેનાથી બધી જ વસ્તુ ઘરની સાફ કરી શકો છો. કોઈ પણ ઊંચાઈવાળી જગ્યાએ આપણે જ્યાં હાથ ન પહોંચી શકીએ ત્યાં તમે આ રીતે આ ટૂલ બનાવીને સાફસૂફ કરી શકો છો. જુઓ છે ને, હજી વિડીયોને એન્ડ સુધી જોતા રહો. આપણે જોવાનું છે કે આને આપણે સાફ કઈ રીતે કરી શકાય છે, આને કઈ રીતે આપણે બદલાવી શકાય છે અને આને કેટલા રીતના યુઝ થઈ શકે છે, બરાબર છે? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. તો અહીં તમે જોયું કે આપણે જે આ ટૂલ બનાવ્યું છે તેનાથી આપણે આખું જ ઘર સાફ કરી લીધું છે, જેને કારણે આમાં ખૂબ જ ગંદકી લાગી ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો જારા વગેરે દરેક આમાં બધું જ ચોંટીને આવી ગયું છે. અને આને તમે પંખા વગેરે સાફ કરવા હોય ને તો ભીનું કરીને પણ સાફ કરી શકો છો. હવે જોઈએ કે આને તમે વોશ કઈ રીતે કરી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો એકદમ ફ્લેક્સિબલ પણ છે. તો આને આપણે વોશ કરવા માટે, બદલાવવા માટે આ લાસ્ટિકમાંથી આ પ્લાસ્ટિકને કાઢી નાખીએ. જુઓ, ત્યાર પછી આને તમે સહેલાઈથી ધોઈ શકો છો, ધોઈ અને સૂકવી શકો છો, નીચોવી શકો છો સરળતાથી. અને જ્યારે સુકાઈ જાય તો ફરીથી તેને લગાવી પણ શકો છો. એ જ રીતે આ જે પ્લાસ્ટિકનો ભાગ છે ને તેને પણ તમે સરળતાથી ધોઈ શકો છો. જુઓ, તેને અહીંથી આપણે અલગ પણ કરી શકીએ છીએ. આ રીતે દરેક પાર્ટ અલગ થઈ શકે છે. તો આને તમે સેપરેટ પણ કરી શકો આ રીતે. અને જ્યારે ફરીવાર ઉપયોગમાં લેવાનું હોય તો આ રીતના ફરીથી આપણે આ લગાવી દઈએ અને આ જે પ્લાસ્ટિકવાળો પાર્ટ છે તેને ફરીથી આમાં લગાવી દઈએ. તો આ રીતે તમે ઉપયોગમાં લઈ શકો. જ્યારે આ કાપડ ગંદુ થઈ જાય, જૂનું થઈ જાય, તો તેમાં જે આ લાસ્ટિક છે તેને કાઢી અને ફરીથી બીજા કાપડમાં લગાડી અને ફરીથી તમે આને નવું પણ બનાવી શકો છો. તો આ રીતે આ ખૂબ જ ઉપયોગી છે. આનાથી તમે છત, માળિયા વગેરે પણ સાફ કરી શકો છો. એકદમ ફ્લેક્સિબલ છે, ચારે બાજુ મૂવમેન્ટ પણ થાય છે અને ઝીરો કોસ્ટમાં રેડી થઈ જાય છે. તો હવે માર્કેટમાં મળતા સાફ સફાઈના મોંઘા દાટ કોઈ પણ ટૂલ લેવાના બદલે તમે ઘરમાંથી વેસ્ટ પડેલી વસ્તુમાંથી જ આ રીતે આ ટૂલ બનાવી શકો છો. જુઓ, ત્યાર પછી આમાં જે આ હેંગર છે તો આને તમે ટીંગાડીને પણ રાખી દઈ શકો છો, તરત ડ્રાય થઈ જશે. છે ને ખૂબ જ સરસ એવા આઈડિયા. તો મિત્રો, આશા રાખું છું કે આ આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.